આકાશવાણી જોઈ ભોજ કેન્દ્ર રજૂ કર્યું કચ્છી કાર્યક્રમ ર્યાં ਹੇ RAM RAM ਹੀ ਰਿਆਨ ਕਾਰਕ੍ਰਮ ਸੌਂਧਲ ਮਣੀ ਬਾਰੇ ਕੇ ਨ ਬੈਂ ਰਹੇ ਕੇ ਨੀਲੰਬੇਣਾ ਕੇ ਪਰ ਆਨੰਦ ਬਾਜਾ ਜਜਾ ਕਰੇ ਨੇ RAM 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 ਆਨੰਦ ਬਾ ਘੁਰਵਾ ਵੜਿਓਤਾ ਬਲਾ ਨੀਲੰਬੇਣ ਹੂੰ

પ્રધાન લમે ગાળે જો પાક ખરો પણ એરંડા સંગ્રે સગાજે એન કે સાચવે રખી સગાજે અહીંયા સુધી ફેટે ન અને જડે ભાવ ખાસા હોય તડે ખેડુભાઈને કે વેકણે ને ખાસો વળતર પણ મેળવી શકે એરંડે જો એન બહુ વિધ ઉપયોગ હે એ જો ઇન્ડસ્ટ્રીયલ ઉપયોગ ઔદ્યોગિક ઉપયોગ પણ હે એટલે એનજા ભાવ સામાન્ય રીતે સારા વેતા અને હેવર પણ ભાવ સારા હે ઈ ખેડુભા મેસેજ કરે ને પાકે ચેતા હા એટલે એરંડા

ખાસા મા ઊંય તો હલે એટલે એન રીતે પાંચ કચ્છમાં પણ ઇન્ડિયા જો વ્યાપક વાવેતર આને અને સાર તો નખત્રાણા તાલુકે અને એ બાજુ તો ઇન્ડિયા ગચ પ્રમાણમાં પોખે મેં એડા પણ વારણ અને કે જા ભાવ પણ ખાસા રોંધા એડી પણ શક્યતા ને સંભાવના આય એટલે હેન મણી હિસાબે ઇન્ડિયા હું તો લમી મુદત જો પાક પાવટે એડા લગભગ જુલાઈ ઓગસ્ટ મે પોખા પોખાજી વે અને એન મે કપિત વાવેતર પણ થઈ શકે અને પાણી એન કે પ્રમાણમાં ઓછા ખપે અને એટલે કચ્છી મે શેરડી જે પણ પાણી પીએ એટલે શેરડી કે પાણી પીરાઈદા આજુબાજુમાં ઇન્ડિયા હોય તો એ ઓછરી અચે એની ખાસ પાણી જરૂર ન હોય એ પણ ગાલ બરાબર પણ ઇન્ડિયા થઈએ કોરો કઈ લંબી મુદત જો ચો પક એ માળ જી પકદી વેને તી કે ઉતારાથી વે વેને અને પોઈન સાચવી કી બરાબર આ એકડો બિન ખાદ્ય ક અખાદ્ય તેલી બિયા પાક અને એનમે જલ્દી સુધી તો બો કોઈ જીવ જંતુ લાગે ન પણ તય એન કે ફૂગ ન લાગે ને એ બહુ જરૂરી જ સંગ્રહ એનો ધ્યાનથી કરી ન અચે ને તન દાણા કારા પીવાની દાણમાં જો કોઈ ચમક હોપે ને એ ન હોય તો ભાવ સ્વાભાવિક અને એન તેલ જો પ્રમાણ પણ ઘટી વે એટલે ઇન્ડિયા पा लणे गेनो कपे गनो गे न पोइ इनखे योग्य रीते सांचवी न खपे इन जो संगरो करणो हुए त योग्य रीते किरणो खपे त इन लाइ करे कोरो कणो त पहलो त जेको माड़ जी लड़नी कापणी कई आहे उनमें गंठियूं छुटियूं करे ने कमाल सॼी इनखे सरखी सुकाई खपे ॿोत्रे ॾींहुं ई में सुके न पोइ ગંઠે સુકાજી વે ને એટલે ખખડાટી બોલે અને ખખડાટી બોલે એ મતલબ કઈ દાણા કઢેલે કરે તૈયાર આય બેજ વાી ગંઠ વે તો એન્યો સંગ્રો કડે કહેણું ન કરો કે અંદર એન કે ભેજ સે દાણા કે ફૂગ લગી વન દાણું કારો થઈ એટલે એનજી બહુ ધ્યાન રખણી સુખાજી બરાબર વિનના ખપે હા પો કઢી જ ગ્વિ દા કઢ તો દાણે કે પણ પાછો એકદમ એકડે થર મે સને થર મે પથરે અને એને કે સુખાણું ખપે ને દાણા બો તડકે મે સોકાયો એટલે એ બરાબર સુખી ને બરાબર સુખજી ને એટલે ભેજ એમ જે બેજની હોય માત્રા માત્રા ઈ ડોથી થી 12% રોણી ખપે હા હિ જે ને એ પણ સાફ સફાઈ ને ગ્રેડિંગ કરી કરે સારું દાણે દાણેમાં કઢદી વખતે ટુટી વ્યા હોય કે કારે દાઘેવાળા કો કોઈ અડાા દાણા હોય કોઈ પણ હોય તો મળે વીણે ને નોખા કરી છડ ખપે એનમે માર જ સોકા પન મેં તો એ મિ કઢી જો જેટલો દાણો ચોખો એટલો ભાવ ખાસો મે અને પોયનનો સંગ્રહ ક્યાંય કરણો તો થેલ એટલે કે ગુણિયું જેકો જૂઠ જ ગુણ્યું કાન મિણિયા ખાસી કો કાણા હોય હવા પસાર થઈ વે અ અને એન્ય કારણે દાણે કે ભેજ ન લગે પ્લાસ્ટિક જે થેલે મેં કે ન ભરણું અને જ ભરણું તો સુકાયે બરાબર તો બો पीपड़े में पिणु भरे सघांजे ज लंमे समय ले रखण में त प्लास्टिक जा ड्रम में के धातु जा पीपड़ा ऐं इन में पिणु सुकाए रखी सघां जे पर ई पीपड़ा ए ध्यानु खपे की एकदम सुकायला हुअणा खपे कोरा हुअणा hmm. खपे अने इनमें पिणु नीचे आहे न से जापन कसोका पन के सोका निम जा पन जो पाउडर कई वे सां इन में, में कीड़ो न लगे hmm. बाक़ी त जॾहिं गोडाउन जॾहिं संग्रह जो है माल उ पिणु એકદમ કોરો સુ અને હવા ઉજાસવા હવા અચંદી વિરો જમીનથી ઓછેમાં ઓછો એક ડેઢ ફૂટ ઓચે જો બોર્યું ભરાયું એને રખડ્યું ભેતું આવેતનું પણ એક ફૂટ ઓર્યા રખણું જે કે કેદા થથી કે ભેજ ન લાગે અને બો ફેરોમેન ટ્રેપ પણ લગાઈ જેસે જે કીડા ન અચે નેમ પાવડર આય વાની આય ઈ પણ મિક્સ કરીને ગોડાઉન મે પથરે છંડે અને ગોડાઉન કે સે રોજ લગભગ ખોલ કેણું જેસે જરા હવા બદલી વેને હવા બદલી વે તો કીડો ન લાગે અને લંબો સમય સુધી એનજી ક્વોલિટી આય ક્વોલિટીને ઈ જાડવે રખેલે કરે નસે 15 વી દી થી ને તડે જોકો ગુણીઓ ભરાઈ હોય ને ઇનમે ઇનકે ખોલે ઇનમે ઉથલ પાથલ કરે ને ઇનકે નેરણુ કે કડે બેજ કે કી આય જેડો લાગે તે ઇનકે પાછો સુકાય અને પાછો બોરા ભરે ને રાખી દીનું એટલે હેળી રીતે હેંડિયા સંગર્યો તં એંજો યોગ્યરીતે સંગ્રહ કરે સગાજે ને એંજો ફાયદો સરવાળે ખેડૂ બારે કે મિલે નીલમ બેન ગંદાસી મેસેજ ને કમેન્ટ તો મનિયા મોત કમેન્ટ ગેની ગનો તો એમે જિગ્નેશ પરમાર કલ્યાણ પરમંજલ થી જજા ને રામ રામ ચેતા નવીનભાઈ ભાઈ ખત્રી ને ગજેન્દ્ર ભરતવાલા માધા પર થી જજા ને રામ રામ ચેતા વિષ્ણુભાઈ દરજી દર્શજી આદિપુર થી જજા ને રામ રામ ચેતા ને ધ્યાન કાર્યક્રમ મે એરંડા સાચવે જી દી તો સોયો અને કાસી લાગી પણ જેતા પ્રકાશભાઈ દરજી ગાંધીધામ થી ઈ પર રામ રામ ચેતા રૂપેશભાઈ ચુડાસમા ગામ પરધરી મોચી બજાર રાજકોટ થી ઈ પણ જજા કરને રામ રામ જેતા સુરેન્દ્રભાઈ ઠક્કર કોટડા ચકાર થી ઈ પણ રામ રામ જેતા અને અજીતભાઈ ભાવસા વિરમ ગામ થી ઈ પણ રામ રામ જેતા બાકી કમેન્ટ તો કઈ દાવે તા પણ મેસેજ પહેલી વાર જ કે આયો તો પ્રથમ મેસેજ મિત્ર તરીકે પાની કે આવકારી હતા જરૂર અને નિયમિત પાકે મેસેજ કરીએ તો કાર્યક્રમ મે મેસેજ ની જો સામેલ કરે જો પ્રયાસ કઈ દાસ હા નિલમ બેન હાને કેનો વોટ્સએપ મેસેજ તો વોટ્સએપ મે હર્ષા જો મેસેજ આયો હે હર્ષા બેન અને એની જો ગામ આય ગઢડા ગામ આય રસનાર બરાબર તાલુકો ગઢડા જિલ્લો બોટાદ થી રહસા બેન અશોકભાઈ ને એની જે મમ્મી પપ્પા મળે છે જ્યાં રામ રામ જતા રિયાણ કાર્યક્રમ નિયમિત સુણેતા કાર્યક્રમ પસંદ અને ને હેવર ગણે ડીપો એ મેસેજ કર્યો તો એની કે પણ ચોક નિયમિત મેસેજ કઈ ઇંદારે પાકે ઇનપોટિયા જો મેસેજ આય સત સમંદર પાર મહેન્દ્રભાઈ દસજી જો

સે પણ ગની ગનો એ રામ આનંદ બા નીલમ બેન હેમંતભાઈ ચૌહાણ જે સોરમે ગણપતિ વંદના જો ભજન સુણી ખૂબ આનંદ થયો અને એનડીએ જી ખેતી જી અને એનજી સાચોણ જી સુણી ખૂબ આનંદ થયો એ રામરામ તો સુરેન્દ્રભાઈ કે પણ માજા જજા કરીને રામરામ અને આણે ડાણું થી તો પસંદગી સુણે જો દિલમબેન બારેજી પસંદગી જે ગીત પો મેસેજ કરી ગયો પાછા તો ઈ મેસેજ આય પોપટભાઈ જો અને મેસેજ આય બાવનગર તાલુકો તળાજા ગામ તળાજા તાલુકો મપાળા ગામ થી પોપટભાઈ રાવળ પ્રિન્સિપલ મકવાણા સાന്തുબેન હંસાબેન હર્ષાબેન મકવાણા પરિવાર મલે જીજાકને રામ રામ જયતાને અચ્છો કાર્યક્રમ લાજવાબ હોય જયતાને એકડો ઓડિયો મેસેજ આય સી પણ પાગની ગયો દિલથી નીલમબેન અને આનંદ ભાવ રામ રામ પ્રોગ્રામ સુધી રહ્યા ભજન સુ્યો ખૂબ જ ગમ્યો એના પહેલા કચ્છ જ સુણ્યો ખૂબ આનંદ આવ્યો માહિતી સુખી મી એ મેસેજ કરી રહ્યા અરે રામ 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 અમુલ ભાકે પણ રામ રામ નેન સાતે પાંજો રેણ જો ટાણો પણ પૂરો થયો તો રેણ કાર્યક્રમ સુણદલ મણી ભારે કે ને વેનરે કે ને આનંદ બા આકે પણ નીલમ વેણજા જજા કરે ને રામ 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 હીવો અસાંજો કચ્છી કરક્રમ ર્યાણ પ્રસારણ આકાશવાણી જે ભોજ કેંદ્રતા કરેમે આયો